ઝઘડિયાના શ્રમજીવી પરિવારની 10 વર્ષની બાળકી પર અમાનુષી બળાત્કાર ગુજારવાના કિસ્સામાં બાળકી હાલ વેન્ટિલેટર પર છે અને તબીબો દ્વારા ખડે પગે રહીને તેને બચાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આજરોજ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ વડોદરા આવ્યા હતા અને તેઓએ એસએસજી હોસ્પિટલ ખાતે બાળકીના પરિવાર સાથે મુલાકાત કરી હતી. તેઓએ ત્યારબાદ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ઝઘડિયામાં બાળકી સાથે બનેલી ઘટના ખૂબ જ શરમજનક અને નિંદનીય છે. બાળકીના પરિવાર સાથે મળ્યો. બાળકી હાલ વેન્ટિલેટર પર છે અને ડોક્ટરની ટીમ દ્વારા બચાવવાના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બાળકીની હાલત જોઈને એમ લાગે છે કે કોઈ આર્થિક રકમ આનું વળતર ન હોઈ શકે, પરંતુ દુઃખની વાત એ છે કે Gujarat સરકારના કોઈપણ મંત્રી કે મુખ્યમંત્રી દીકરીના પરિવારને મળવા આવ્યા નથી. આ સમય પરિવાર સાથે ઊભા રહેવાનો છે, રાજકારણ કરવાનો નહીં. Gujarat માં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. એક વર્ષમાં 169 બાળકીઓ પર બળાત્કારની ઘટના બની છે. એનું કારણ એ છે કે ભાજપ દ્વારા અસામાજિક તત્વોને ભાજપનો ખેસ પહેરાવી દેવામાં આવે છે અને તેઓનો ઉપયોગ કરવામાં આવે છે. કોંગ્રેસની સરકારમાં સીધા ગુનેગારોને પક્ષમાં લેવામાં આવતા ન હતા. ભાજપ આવા ગુનેગારોને સાથે લેવાને લીધે કાયદો વ્યવસ્થા બગડી રહી છે. સરકારે આ મામલે ચિંતન કરવું જોઈએ.
એક વર્ષમાં 169 બાળકીઓ ઉપર આપણા Gujarat માં બળાત્કારની ઘટનાઓ બની છે. અતિશય અતિશય શરમજનક, સમાજના કોઈ પણ વ્યક્તિ માટે અતિશય શરમજનક ઘટના. હું આજે જોઈને આવ્યો, રાક્ષસ હોય એ જ આવું કૃત્ય કરી શકે. ફૂલ જેવી નાની દીકરી, એના માટે આવો વિચાર પણ ન આવે કોઈ. 7, 8, 9 વર્ષની દીકરી માટે હું આજે જ જોઈને આવ્યો, હજી સુધી આમાં રાજકારણ ક્યાં આવે? આ દીકરી નાની ને ગરીબ પરિવાર, એના દુઃખમાં ભાગીદાર થવા મેં ઝારખંડ મારા દીપિકાજી કોંગ્રેસના મિનિસ્ટર છે, એને કહ્યું કે આવી ઘટના બની છે. એ મંત્રી અહીંયા આવે છે, સહાય પણ આ કોઈ વળતર આનું પૂરું પાડી જ ના શકાય રૂપિયાથી, પણ ગરીબ પરિવારને મદદ થવા માટે પણ પ્રયત્ન કરીને આપીને જાય. Gujarat રાજ્યના મુખ્યમંત્રી ના આવવું જોઈએ આ દીકરીને જોવા? Gujarat ના ભાજપના મિનિસ્ટરે ના આવવું જોઈએ? અમે આના ઉપર રાજકારણ કરવા નથી માંગતા, પણ એક જવાબદાર પક્ષ તરીકે એમના દુઃખમાં ભાગીદાર થવા જવાની અમારી ફરજ છે. નિર્ભયા કાંડ બન્યો, દુઃખદ ઘટના હતી, નિંદનીય ઘટના હતી. સમગ્ર ભારતીય જનતા પાર્ટી એના ઉપર રાજકારણ કર્યું.